दिगंबर जैन समाज से आज हमारे बीच बड़ा ही સૌભાગ્યનો દિવસ છે. પરમ પૂજ્ય પટ્ટાચાર્ય આચાર્ય ભગવાન શ્રી 108 સુનીલ સાગરજી મહારાજ શ્રી આ સમયે ગિરનાર સિદ્ધ ક્ષેત્રમાં વિરાજમાન છે. નેમનાથ ભૂમિ, જેને નેમનાથ ભગવાનની મોક્ષ ભૂમિ, ત્યાંથી 72 કરોડ 700 મુનિ મોક્ષ ગયા છે. આજ એના દોષ પરમ શિષ્ય મુનિશ્રી 108 ઉપાધ્યાય શુભમ સાગરજી મહારાજ और કાવ્ય મુનિ મુનિશ્રી 108 સક્ષમ સાગરજી મહારાજ हमारे बीચ રાજકોટમાં જ્ઞાન તપોવન શ્રી 1008 સુમતિનાથ દિગંબર જૈન જિનાલય में વિરાજમાન है. એને સાનિધ્ય में એક વિશાળ શાંતિ વિધાનનું આયોજન યોગ્ય થયું છે અને એને આશીર્વાદથી એ કાર્યક્રમ સંપૂર્ણ થાય છે અને મહારાજ સાહેબ અમારે બીચમાં વિરાજમાન છે અને બધું જૈન સમાજ, સમસ્ત જૈન સમાજ, સ્થાનકવાસી, દિગંબર બધે ભેગા થઈને એક શાંતિ વિધાનનું આયોજન કર્યું છે. એનાથી વિશ્વમાં શાંતિ થાય અને વિશ્વનું કલ્યાણ થાય એ વિષયમાં શાંતિ વિધાન રાખ્યું છે. એ રાજકોટમાં જે ઉપાધિઓ આવી છે એ સમજી લ્યો કે અહીંયાથી વિજય રૂપાણી સાહેબ એ પ્લેન ક્રેશમાં ગુજરી ગયા. હમણાં એક પ્લેન ક્રેશ થયું છે, એને વિષયમાં આપણે શાંતિ વિધાન એક રાખ્યું છે ઓર એ શાંતિ વિધાન વિશ્વમાં શાંતિ કરે, ભારત દેશમાં શાંતિ કરે, આ તરહ તમામ ત્રાહિમામ આખા વિશ્વમાં ચાલે છે અત્યારે. એ વિષયમાં આપણે ગુરુ મહારાજ સાહેબને કીધું હતું કે તમે એક રાજકોટમાં એક શાંતિ વિધાન કરો અને આ ગુરુજીની સાનિધ્યમાં આ શાંતિ વિધાન થાય છે. 17 ફરવરી પછી આચાર્ય સુનીલ સાગરજી મહારાજ 40 પીછી 40 દિગંબર સાધુ રાજકોટમાં આવવાની સંભાવના હે. અમે પ્રયત્ન કરી છીએ, ગુરુજી અહીંયા આવે તો તમને આ મીડિયા દ્વારા અમે તમે જાણ દેશું અને બધાને અમારી જય જૈન, બધાને નમોસ્તુ, બધે ગુરુદેવના ચરણોમાં નમોસ્તુ, નમોસ્તુ અને નમોસ્તુ.